દરેક મનુષ્યની વાત છે, માત્ર આપ નહીં. જે કોઈ પણ વ્યક્તિ આ પૃથ્વી પર જન્મ લીધો, દરેકે દરેક મનુષ્યોએ ભગવદ ભક્તિ કરવી ખૂબ જ અનિવાર્ય છે. ભગવાનનો જપ, તપ, પૂજા પાઠ, હોમ, યજ્ઞ, દાન, પુણ્ય જે તમને ગમે કરો. એ બધું ન ગમે તો નામ જપ કરો. રામ રામ સીતારામ, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, રાધે રાધે, ઓમ હરિહર, જે તમને ફાવે. પણ કાંઈક ભગવદ ભક્તિ અનિવાર્ય. બાકી આ જીવન છે ને તો આ જ રીતે પસાર થતું રહેશે. તમે એમ વિચારતો હું કાલે કરું તો પ્રતિદિનની કાલ એ આજ બની જવાની છે. તમે જે કાલની રાહ જોઈ રહ્યા છો એ કાલ તરત જ આજ બની જશે. જ્યારે તમે કાલમાં પ્રવેશ કરશો એટલે આજ બની જશે. ભાગવતજી કહે છે, નિદ્રયા હ્રિયતે નક્તમ વ્યવાયે ન ચ વાવયઃ દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા. સંપૂર્ણ જીવન, સંપૂર્ણ આયુષ્ય દરેક વ્યક્તિનું રાત્રિના સમયે નિદ્રામાં એટલે કે ઊંઘવામાં પૂર્ણ થઈ જાય. અને જે દિવસ છે એ કુટુંબના ભરણ પોષણમાં અને અર્થોપાર્જનમાં પૂર્ણ થઈ જાય. ભગવદ ભક્તિ કરવી ક્યારે? તો એ સતત અવિરત મુખ ઉપર જીહવાની અંદર રામ રામ સીતારામ નમો ભગવતે વાસુદેવાય રાધે રાધે ઓમ નમઃ શિવાય ઓમ હરિહર જે તમને ફાવે જપ ચાલુ રાખો. કોઈ પણ દેવતાને ભજો, પાંચ બ્રહ્મશાસ્ત્રોમાં વર્ણવ્યા છે અને દરેક દરેક બ્રહ્મ છે. શૈવ હોય, વૈષ્ણવ હોય, શાક્ત હોય, એ તો બ્રહ્મ છે જ. મહાદેવના ઉપાસકો શૈવ છે, વૈષ્ણવો બધા વૈષ્ણવ છે, જગદંબાના ઉપાસકો કોઈ પણ દેવીને તમે પૂજા કરતા હોય, દરેક નદીઓ જેમ સાગરમાં ભળે એમ દરેક દેવીઓ જગદંબામાં ભળે છે. એકૈવમ તુ મહામાયા કાર્યાર્થે ભિન્નતા ગતા, દરેક જગદંબામાં ભળે છે. ભગવાન ગણેશજી પણ બ્રહ્મ છે. ત્વમ બ્રહ્મા સ્ત્વમ વિષ્ણુસ્ત્વમ રુદ્રસ્ત્વમ ઇન્દ્રસ્ત્વમ અગ્નિસ્ત્વમ વાયુસ્ત્વમ સૂર્યસ્ત્વમ ચંદ્રમાસ્ત્વમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વરોમ. ભગવાન સૂર્યનારાયણ પણ બ્રહ્મ છે. અસવાદિત્યો બ્રહ્મ. માટે તમે કોઈ પણ જપ તપ પૂજન અર્ચન કરો, દરેક પરમાત્મા સુધી પહોંચે છે. અને સંકીર્તનનો તો બહુ મહિમા છે. ભાગવત જેવું કે છે, યદ ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાત. જે ફળ તપથી નથી મળતું, ધ્યાનથી નથી મળતું, સમાધિથી પણ નથી મળતું, એ તપનું પુણ્ય તમને માત્ર ભગવાનના સંકીર્તન માત્રથી પ્રાપ્ત થાય છે.
અને જે કોઈ પણ મનુષ્ય પૃથ્વી પર જન્મ લીધા પછી ભગવદ ભક્તિ ન કરે, ભગવાનનું યજન પૂજન ન કરે, નામ સંકીર્તન ન કરે, તો એને ચાર પશુઓ સાથે શાસ્ત્રોમાં સરખાવ્યા છે. શ્રીમદ ભાગવત મહાપુરાણના બીજા સ્કંધના ત્રીજા અધ્યાયનો ઓગણીસમો શ્લોક શું કહે છે આવા વ્યક્તિઓ માટે? સ્વવિડવરાહોષ્ટ્રખરૈઃ સંસ્તુતઃ પુરુષઃ પશુઃ નયત્કર્ણપથોપેતો જાતુ નામ ગદાગ્રજઃ. જે કોઈ પણ વ્યક્તિ ભગવાનની ભક્તિ ન કરે, જેના જીહ્વા દ્વારા ક્યારે ભગવાનના ગુણ જ ન ગવાયા હોય, એ વ્યક્તિઓને ચાર પશુઓ સાથે સરખાવ્યા. કયા કયા? સર્વપ્રથમ છે શ્વાન એટલે કૂતરું. બીજા નંબરમાં છે વરાહ એટલે ભૂંડ, ડુક્કર. ત્રીજા નંબરમાં છે ઉષ્ટ્રહ એટલે ઊંટ. અને ચોથા નંબરમાં છે ખરૈહી એટલે ગર્દપહ, ગધેડું. આ ચાર પશુઓ જ કેમ? આ ચાર પશુઓનું જ વર્ણન કર્યું છે શાસ્ત્રોમાં. કેમ કે જેના જીવનમાં ભક્તિ નથી એ વ્યક્તિઓના જીવન કેવા હોય? શ્વાન જેવા કેમ કહ્યા? કારણ કે ભક્તિ નથી એટલે ઘરે જાય તો પત્ની મિતભાષિણી ન હોય, છોકરાઓ આજ્ઞાકારી ન હોય, એટલે ઘરમાં શું થાય? શ્વાનની જેમ ભાવ ભાવ થઈ રાખે, આખો દિવસ લડે બધા, યુદ્ધ ચાલુ જ હોય ઘરમાં. પાછા કે મહારાજ અમે તો મહાભારત નથી રાખ્યું ઘરમાં, તો આ યુદ્ધ થાય. હવે કીધું મહાભારત રાખવાથી યુદ્ધ ન થાય ભાઈ. બીજા નંબરમાં વરાહ કેમ, ભૂંડ કેમ? કારણ કે આ લોકોને ગંદકી પ્રિય હોય, એવી બધી ગંધાતી વસ્તુઓનું ભક્ષણ કરે, ઉટપટાંગ વસ્તુઓ જેને જોઈને ચિત્રી ચડે એવું માંસ મદિરા આદિ ભક્ષણ કરે આ લોકો. એક જણને મેં કીધું કે ભાઈ માંસાહાર તો નિષેધ છે શાસ્ત્રોમાં, તો મને સમજાવે કે ભૂદેવ આ બધી તમને ન ખબર પડે, આ અમારે બધું બેલેન્સ બનાવવાનું હોય. પૃથ્વી પર બધી માછલીઓ વધી જાય, પક્ષીઓ વધી જાય, એ બધું વધવા ના દેવાનું હોય. મેં કીધું ભાઈ ભગવાને એના માટે અલગ વ્યવસ્થા કરી છે, તારે એમાં સહભાગી થવાની જરૂર નથી. ભગવાનની બહુ અદ્ભુત વ્યવસ્થા છે. જો એમને માંસાહારી પ્રાણીઓ, શાકાહારી પ્રાણીઓ અને ઉભયાહારી પ્રાણીઓ ત્રણેય બનાવ્યા છે. ઓળખવા માટે એક સરળ રીત છે. જે જીભથી પાણી પીવે છે એ માંસાહારી છે. વાઘ, સિંહ, દીપડા આ બધા જીહવાથી પાણી પીવે. એમની જીહવામાં એટલી તીક્ષ્ણ હોય કે તમારી ચામડી પર ફરે ને હાથ ઉપર, તો ઉપરથી ચામડી લઈ લે થોડી.
કેમ કે માંસાહારી છે, ભગવાને એને એ પ્રમાણે બનાયા છે. ગાય કોઈ દિવસ જીભથી પાણી ન પીવે. ગાય છે, ઘોડા છે, આ બધા શાકાહારી છે, એ લોકો જીહવાથી પાણી નહીં, આ લોકો હોઠથી પાણી પીવે. પછી ઉભયાહારી પણ આવે, જેમાં કૂતરા, બિલાડી આ બધા ઉભયાહારી કહેવાય, જે માંસાહાર પણ ખાઈ જાય, શાકાહાર પણ ભક્ષણ કરી જાય, ઉભયાહારી. પણ મનુષ્યના જીભની બનાવટ અને દાંતની બનાવટ જોઈ અને તમને લાગે છે કે આ માંસાહાર માટે છે. જે પશુને એ રીતે બનાવ્યા છે એમને દોષ નથી લાગવાનો આ, અને એમને તમે જે કહો છો એ વ્યવસ્થા માટે એમની નિયુક્તિ કરી છે પરમાત્માએ, તમારે એમાં સહભાગી થવાની જરૂર નથી. તમે તો પાપ જ કરો છો, ના ભોગવવું પડશે. વહેલું મોડું ભોગવ્યા વગર છૂટકો નહીં. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મમ શુભાશુભમ, ભોગવે જ છૂટકો. આવી ગંદકી બધી ભક્ષણ કરે એટલા માટે કીધું છે ભૂંડ. ત્રીજા નંબરમાં છે ઊંટ, ઉષ્ટ્રહ. ઊંટ કેમ? અભિમાની. ઊંટમાં અભિમાન બહુ હોય. એવી રીતે ઘણા વડીલો પણ સમાજમાં જોઈએ છે અમે, કોઈની સામે નમે નહીં. બ્રાહ્મણોની સામે, સાધુ સંતોની સામે, માતા પિતાની સામે, ઘરના વડીલોની સામે ક્યારે મસ્તક ન નમાવે, નમે જ નહીં કે હું ના નમું, ઝૂકતા નહીં હે. શું કંઈક આવ્યું છે ને એવું પાછું હમણાં, પણ ઝૂકવું પડે ભાઈ. આ વડીલો, માતા પિતા, બ્રાહ્મણો, સાધુ સંતોની સામે નમવું પડે. બધામાં ઝૂકેગા નહીં ના ચાલે. <laughs> એટલા માટે આપણા વડીલો કહેતા, અબ આયા ઊંટ પહાડ કે નીચે. આ કહેવત એમને એમ નથી બની. અને ચોથા નંબરમાં છે ગર્દભ એટલે ગધેડું. ગધેડામાં દુર્ગુણ શું? એનામાં વાસના બહુ હોય, વિષયો પ્રત્યે એની ઘણી આસક્તિ હોય. એ રીતે પુરુષો પણ અત્યારે કલયુગમાં બધા વ્યભિચારી થયા છે. પરિણીત હોવા છતાં, પત્ની હોવા છતાં વ્યભિચાર કરે. કળિયુગનો જે પાંચ જગ્યામાં વાસ બતાવ્યો એમાં ત્રીજા નંબરમાં વ્યભિચાર પણ છે. દ્યુતમ પાનમ સ્ત્રિય સુના યત્રા ધર્મશ્ચતુર્વિધા. આ ચાર જગ્યા તો હતી જ. દ્યુતમ પાનમ ત્રીજા નંબરમાં છે પરસ્ત્રી સંઘ. પ્રથમ નંબરમાં જુગાર છે, બીજા નંબરમાં મદિરા છે, ત્રીજા નંબરમાં છે પરસ્ત્રી સંઘ વ્યભિચાર, ચોથા નંબરમાં અહિંસા છે. યત્રા ધર્મશ્ચતુર્વિધ. છતાં કલયુગને તો શાંતિ ન થઈ. યાચના કરી પરીક્ષિતજીને, પુનશ્ચ યાચમાનાય જાત રૂપમ મદાત પ્રભુ. માટે એને અનીતિથી ઉત્પન્ન કરેલા ધનમાં, સુવર્ણમાં, સોનામાં વાસ આપ્યો છે પરીક્ષિતજીએ.
વ્યભિચાર બહુ મોટું પાપ છે, માટે ગર્ધપ સમાન જીવન કીધું છે. ચારે ચાર પશુઓ તમે જોઈ લો, અત્યારના કલયુગમાં જે સમાજ જીવે છે અને જેના જીવનમાં ભક્તિ નથી, તમે ધ્યાનથી જોશો તો આ ચારે પશુઓ જેવું જીવન તમને એમનું દેખાશે. શ્વાનની જેમ આખો દિવસ ઘરમાં યુદ્ધ ચાલુ હોય, બધી ઉટપટાંગ વસ્તુઓ ગંદકી ભક્ષણ કરતા હોય, ઊંટના જેવા અભિમાની હોય અને ગર્દભ જેવા વ્યભિચારી. માટે ભગવદ ભક્તિ કરો, નામ સંકીર્તન કરો, જપ તપ પૂજા પાઠ કરો, યજ્ઞ કરો, દાન કરો. સંકીર્તન સૌથી સરળ છે. જો હૃદય નાનું હોય, ધની માની હોવા છતાં તમારું મન ન ચાલતું હોય ધન વાપરવામાં, તો ભગવાનનું સંકીર્તન કરો, નામ જપ કરો. આમ તો ધનની ત્રણ ગતિ બતાવી જ છે, દાનમ ભોગમ નાશમ. દાન કરો પ્રથમ. દાન કરવાનું સર્વશ્રેષ્ઠ છે, પુણ્ય કમાવાનો રસ્તો. પણ દાન ન કરી શકો તો ભોગવો તો ખરા, પોતાની માટે તો ભોગવો, અને અંતમાં તો એ ધનનો નાશ જ છે. તમે માત્ર ચોકીદાર છો, બીજું આ કંઈ જ નથી. જે કોઈ પણ વ્યક્તિએ ક્યારેય પોતાના મુખ દ્વારા ભગવાનનું સંકીર્તન ન કર્યું હોય, જેને પોતાના કર્ણ દ્વારા ભગવાનના ગુણોને ન સાંભળ્યા હોય, શાસ્ત્રો તો એ કર્ણને કર્ણ કહેતા જ નથી. બિલેબતો રૂક્રમ વિક્રમાનયે ન શૃણવતઃ કર્ણ પુટે નરસ્ય. જે વ્યક્તિએ ક્યારે ભગવાનના ગુણગાન ન સાંભળ્યા હોય, કાન કાન નહીં પણ સર્પોને રહેવા માટેના બિલ છે, સર્પોના બિલ. અને જે જેહવા દ્વારા ગુણગાન નથી ગવાયા એ જેહવા સતીદાર દુરિકે વસૂતા નચોપગાયત્યુરગાય ગાથા, દેડકાની જીભ સાથે વર્ણવી છે. દેડકા જેમ ડ્રાઉ ડ્રાઉ સિવાય બીજું કશું ના બોલે એવી નકામી જીહવા એ મનુષ્યની ગણવામાં આવી છે અને એના કર્ણ અને સર્પોના બિલની જેમ ગણવામાં આવે છે. અને શ્વાન, વરાહ, ઉષ્ટ્ર અને ગર્ધપ આ ચાર જેવા એમના જીવન હોય. અને ગર્ધપ અને શ્વાન તો પાછા, ગર્ધપ અને ઉષ્ટ્ર તો ભેગા થાય એટલે આનંદમાં આવે પાછા. એક સુભાષિત અમારા ગુરુજીએ ભણાવેલું યાદ આવ્યું. કોઈ પ્રસંગમાં જેને ગર્ધપ અને ઉષ્ટ્ર મળે એટલે કે ઉષ્ટ્રાણામ ચ વિવાહેષુ ગીતમ ગાયંતિ ગર્ધપાઃ પરસ્પરમ પ્રશંસંતિ અહો રૂપમ અહો ધ્વનિ. એકબીજાની પ્રશંસા કરે. ઊંટ છે ગધેડાને એમ કે વાહ, શું તમારો સુંદર અવાજ છે, આહા. અને ગધેડા હોય ઊંટને એમ કે કે વાહ ભાઈ વાહ, શું તમારું સુંદર રૂપ છે, આખું વિશ્વ એનાથી મોહિત છે, અને આ તમારો બહુ સુર છે, કર્ણપ્રિય તમારો અવાજ છે. આવું ગર્ધપને.
એટલે બંને એકબીજાની પરસ્પરમ પ્રશંસંતી અહો રૂપ મહોધ્વનિ. મારો કહેવાનો અર્થ તાત્પર્ય એ છે કે મનુષ્ય જીવન મળ્યા પછી જો ભગવદ ભક્તિ ન થઈ શકે તો આ જીવન નિરર્થક છે. માટે દરેકને મારી કરબદ્ધ પ્રાર્થના છે, દરેકે દરેક મનુષ્ય જે તમને ગમે કરજો. મારો કોઈ એવો ફોર્સ નથી કે આપ ઓમ નમો ભગવતે વાસુદેવાય જ કરો કે હરિહર જ કરો કે રાધે રાધે જ કરો. જે તમને ગમે ભગવાનનો જપ, તપ, પૂજા પાઠ, હોમ, યજ્ઞ, યાગાદિ, સંકીર્તન, રામ રામ સીતારામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ હરિહર, જે તમને ફાવે, જે તમને ગમે ભગવાનનો જપ કરો, યજન કરો. આ મારા વક્તવ્યથી જો જીવનમાં કદાચ કોઈ એક મનુષ્યએ પણ પોતાના નિત્યક્રમમાં કોઈ સંકીર્તનને ઉમેર્યા, ભગવાનનો જપ ઉમેર્યો, તો હું માનીશ કે આ મારું વક્તવ્ય સાર્થક છે. દરેકને મારા બે હાથ જોડી જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, જય અંબે, ઓમ હરિહર.